મને ખાતરી હતી કે મારી માં મારાથી કંઈક છુપાવે છે, પણ એ રહસ્ય આટલું મોટું હશે એનો મને અણસાર નહોતો. એક રાતે મેં મારી મા સામે એક ઈચ્છા વ્યક્ત કરી જેની પૂર્તિ અશક્ય હતી. હું બસ એક દીકરી તરીકે મારા મનની વાત કરી રહી હતી. પણ બીજે દિવસે સવારે જ્યારે હું ઉઠી ત્યારે મારા રૂમમાં એ બધી ચીજો હતી જે મેં માંગી હતી. નવા કપડાં, બૂટ, દાગીના, શીશો, પર્સ, પુસ્તકો અને એક સુંદર બેડ. મારી માં જે લોકોના ઘરે કામ કરે છે, આ બધું ક્યાંથી લાવી શકે? તેમની વર્ણૂક પર થોડીક બદલાયેલી લાગતી હતી. મિત્રો, મારું નામ રાધિકા છે. અમે ગામડામાં રહીએ છીએ, જ્યાં ધોવિયા રસ્તાઓ, ઝાખરા વૃક્ષો અને દૂર ઉભેલી ઠાકોરની ભવ્ય હવેલી અમારા ગામની ઓળખ છે. ગામના લોકો સાંજે ઝાડ નીચે બેસીને ગપ્પા મારે, બાળકો ગલીઓમાં રમે અને હવેલીની ચમક દૂરથી દેખાય. પણ આ ચમકની પાછળ અમારા જેવા ગરીબ પરિવારની કથની વાતો છુપાયેલી હતી. મારા પિતા એક સમયે હવેલીમાં કામ કરતા હતા, પણ ચોરીના આરોપે તેમને કાઢી નાખવામાં આવ્યા. એ પછી અમારું ઘર ભૂખ અને ગરીબીના દરિયામાં ડૂબવા લાગ્યું. મારે ચાર નાના ભાઈઓ હતા અને મા લોકોના ઘરે ઝાડુ, સાફસૂફ, વાસણો અને રસોઈનું કામ કરવા લાગ્યા. પિતાજી કંઈ કામ નહોતા કરતા. એમને નશાની લત હતી અને દર મહિને થોડા પૈસા લાવતા, પણ ખબર નહોતી ક્યાંથી. એક દિવસ માએ ગુસ્સામાં કહ્યું, હું થાકી ગઈ છું, બાળકોને સંભાળું કે ઘરોમાં કામ કરું? પિતાએ કહ્યું, તું ચિંતા ન કર, હવે હું બધું સંભાળીશ. પણ અમને ખબર નહોતી કે એમને કોઈ કામ આવડતું જ નથી અને એ અભણ હતા. આખરે ખબર પડી કે એ પૈસા ઉધારના હતા. એક દિવસે એક અકસ્માતમાં પિતાનું મૃત્યુ થયું અને ઉધાર આપનારા લોકો અમારા ઘરે ટોળે વહવા લાગ્યા. અમે ગામના નાનકડા મકાનમાં રહેતા હતા, જેની એક બારી તૂટેલી હતી અને ઘરમાં બસ ચાર પાઈઓ હતી. માએ દિવસ રાત મહેનત કરી, પણ લોકો પૈસાને બદલે લોટ દાવ આપતા અને ઘર ચલાવવું મુશ્કેલ હતું. મેં એક દિવસ માને સૂચન કર્યું, માં, તમે ઠાકોરની હવેલીમાં કામ કેમ નથી કરતા? ત્યાં સારા પૈસા મળે છે. માએ નિશાસો નાખીને કહ્યું, તારા પિતાએ ત્યાં ચોરી કરી હતી. જો એમને ખબર પડે કે હું એમની પત્ની છું તો મને કામ કેવી રીતે આપે?
મેં કહ્યું, તમે કોઈને કહેશો નહીં, એમને ખબર નહીં પડે. તમે એક વખત તો ગયા હતા, એમને તમારો ચહેરો યાદ નહીં હોય. માએ હસીને કહ્યું, હા હા રાધિકા, અમીર લોકોની યાદશક્તિ નબળી હોય છે. આખરે એ રાજી થયા અને બીજે દિવસે હવેલીમાં કામ કરવા ગયા. હવેલીમાં એમને ઝાડુ મારવાનું કામ મળ્યું. માએ ચાર બાળકોને જન્મ આપ્યો હતો અને તેમનું શરીર ભારે થઈ ગયું હતું. એમના માટે ઝાડુ મારવું મુશ્કેલ હતું. એમણે કહ્યું, મને લાગ્યું હતું કે રસોઈ કે વાસણનું કામ મળશે, પણ આ તો ખૂબ મહેનતનું કામ છે. હું ઘરે રહેતી, નાના ભાઈઓને સંભાળતી, પણ મારું મન હંમેશા માની ચિંતામાં ડૂબેલું રહેતું. એમની આંખોમાં થાક અને ચહેરા પર ચિંતાની રેખાઓ હું જોઈ શકતી હતી. એક દિવસે મેં નોંધ્યું કે માં હવેલી જતા પહેલા એક અજીબ વર્તન કરે છે. એ અમારા નાનકડા રૂમમાં જઈને તૂટેલી બારી પાસે કપડાં બદલતી અને નાભી પર આદુનો ટુકડો મૂકીને ટેપ લગાવતી. હું ચોંકી ગઈ, આ શું છે? મેં છુપાઈને જોયું, પણ પૂછવાની હિંમત ન થઈ. એમની આ હરકત મને સમજાતી નહોતી. શું આદુનો ટુકડો એમના થાકને ઓછો કરે છે કે આ કોઈ રહસ્યનો ભાગ છે? થોડા દિવસો સુધી મેં ઘરમાં નજર રાખી અને નોંધ્યું કે રસોડામાંથી આદુના ટુકડા ઓછા થઈ રહ્યા હતા. હું જ રાશન લાવતી હતી તો મને ખબર પડતી કે આદુ એ જ ચીજ છે જે માં નાભી પર રાખે છે. એક દિવસ ગામની ધોવિયા ગલીઓમાંથી હું હવેલી સુધી માનો પીછો કરવા ગઈ. હવેલીનો દરવાજો હંમેશા ખુલ્લો હતો, કારણ કે ઠાકોરો પોતાને ગામના રાજા માનતા હતા. એમને લાગતું કે ગામના લોકો એમના નોકર છે. મારા જૂના કપડાં જોઈને ચોકીદારે મને તાકીદ કરી, અહીંયા નોકરની જગ્યા નથી, ભાગ. મેં કહ્યું, હું નોકર નથી. પણ એણે હસીને કહ્યું, તારા ચહેરાથી તો ભિખારી લાગે છે. મારું હૃદય ભાગી પડ્યું. હું ઘરે આવીને રડવા લાગી. માએ પૂછ્યું, શું થયું, શું થયું રાધિકા? મેં ગુસ્સામાં કહ્યું, આ આપણી ઓકાત છે? માં, આ બધું પિતાને કારણે થયું. જો એમણે ચોરી ન કરી હોત તો આજે આ ન થાત. માએ શાંતિથી કહ્યું, એ હવે આ દુનિયામાં નથી, એને દોષ ન આપ. એ અભણ હતા, નશાની લતે એમનું જીવન બરબાદ કર્યું. પણ તું બતાવ, તારે શું જોઈએ? હું લાવી આપીશ.
મેં ગુસ્સામાં કહ્યું, જો ઘરમાં દાળ રોટલી નથી તો શું લાવશો? મને નવા કપડાં, બૂટ, દાગીના, પર્સ, પુસ્તકો, શીશો અને એક રૂમ જોઈએ. શું આ બધું લાવી શકશો? હું રડતા રડતા ત્યાંથી ચાલી ગઈ. આખી રાત હું વિચારતી રહી કે મેં મા સામે આવું ન બોલવું જોઈએ. એ દિવસ રાત મહેનત કરે છે અને હું એમની સાથે ઝઘડું છું. બીજે દિવસે સવારે મા વહેલા ઉઠીને કામે ગયા. આખો દિવસ તે ન આવ્યા. હું ચિંતામાં હતી. વિચારતી હતી કે હવેલી જઈને એમને બોલાવો, પણ મારા નાના ભાઈઓ શરારતી હતા, એ મારી સાથે આવી જાત. આખરે રાત પડી અને હું બેઠી બેઠી ઊંઘી ગઈ. જ્યારે આંખ ખુલી તો મા રસોડામાં ઊભા ઊભા ખાવાનું બનાવતા હતા. મેં કહ્યું, માં, આખો દિવસ થાકીને આવ્યા છો, હું ખાવાનું બનાવી દઉં. એમણે હસીને કહ્યું, ના રાધિકા, હું તારું મનગમતું ખાવાનું બનાવું છું. તું જરા જાનવરોના રૂમમાં જા, મેં તારા માટે કંઈક રાખ્યું છે. અમારા ઘરમાં એક રૂમ હતો જ્યાં અગાઉ ગાયો અને મરઘા રાખતા હતા, પણ હવે તે ખાલી હતો. મેં પૂછ્યું, શું રાખ્યું છે માં? એમણે મુસ્કુરાહટ સાથે કહ્યું, જા, જાતે જોઈ લે. હું રૂમમાં ગઈ અને મારા પગ નીચેથી જમીન ખસી ગઈ. રૂમમાં એ બધું હતું જે ગુસ્સામાં માંગ્યું હતું. પાંચ સાત જોડ કપડાં, બૂટ, દાગીનાનો બેગ, એક સુંદર પર્સ, પુસ્તકો, મેકઅપના સામાન અને એક ચમકતો શીશો. રૂમને સાફ કરીને સજાવેલો હતો. નવા પડદા લાગેલા હતા અને એક ખૂબસૂરત બેડ પણ હતો. મારી આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. હું હસતી હસતી રડવા લાગી. હું દોડીને મા પાસે ગઈ અને એમને ગળે લગાવી દીધા. મેં પૂછ્યું, માં, માં આ બધું કેવી રીતે લાવ્યા? શું તમે ઉધાર લીધું? મારે આ નથી જોઈતું, આપણે બધું પાછું આપી દઈશું. માએ શાંતિથી કહ્યું, રાધિકા, તે જિંદગીમાં મારી પાસે ક્યારેય કંઈ નથી માંગ્યું, પહેલી વાર માંગ્યું તો શું હું ન લાવું? આ બધું તારા માટે છે અને આ તારો રૂમ છે. મેં કોઈ ઉધાર નથી લીધું. મેં પૂછ્યું, તો આ બધું ક્યાંથી? એમણે હસીને કહ્યું, બસ મારી પાસે સવાલ ન કર, બધું ઠીક થશે. પણ મારું મન શાંત ન થયું. આ બધું લાખો રૂપિયાનું હતું અને અમે જન્મથી એટલા પૈસા ક્યારેય નહોતા જોયા. એક દિવસે હું દાદીને મળવા ગઈ. એમને મા વિશે સારું નહોતું લાગતું.
પણ મારી સાથે થોડી પ્રેમથી વાતો કરતા. મેં નવા કપડાં, બૂટ, દાગીના અને પર્સ પહેરેલું હતું. મારી ચાચીની દીકરીઓએ મને જોઈને ચોંકી ગઈ અને સાચી તો ઈર્ષ્યાથી બળવા લાગી. દાદીએ પૂછ્યું, આ બધું ક્યાંથી? તારી માં તો લોકોના ઘરે કામ કરે છે, કોઈએ દાનમાં આપ્યું હશે. મેં ગર્વથી કહ્યું, ના દાદી, દાદી આ બધું માએ શહેરમાંથી ખરીદ્યું છે. સાચી ગયા પછી દાદીએ ધીમેથી કહ્યું, રાધિકા, તારી માં કોઈ ખોટું કામ તો નથી કરતી ને? એ ખૂબસૂરત હતી અને હજુ પણ છે. આટલા પૈસા ઝાડુ મારવાથી નથી આવતા. જો એ કોઈ ખોટું કામ કરતી હોય તો શું કરીશ? આ વાતે મારા પગ નીચેથી જમીન ખેંચાઈ ગઈ. હું ગુસ્સામાં ઘરે આવી અને માથી જવાબ માંગ્યો. તેમણે ગુસ્સો કર્યો, આવો બકવાસ સવાલ ન કર. દાદીએ કહેલું કે જો માં ગુસ્સો કરે તો એ ખોટા હશે. મારી શંકા વધી. એક દિવસ હું ફરી હવેલી ગઈ, પણ ચોકીદારે મને ભગાડી દીધી. ઘરે એક જૂનું બોક્સ હતું જે મારા ભાઈઓએ શરારતમાં તોડી નાખ્યું. અંદરથી ઢગલો પૈસા નીકળ્યા. હું ચોંકી ગઈ જ્યારે મેં મા સામે બોક્સ રાખીને પૂછ્યું, આ શું છે? આ પૈસા ક્યાંથી? તો એમની આંખોમાં આંસુ આવી ગયા. એમણે કહ્યું, આ ગેરકાયદેસર પૈસા નથી રાધિકા. પછી એમણે એક રહસ્ય ખોલ્યું. હવેલીની મોટી માલકીન ખૂબ જ જાડી થઈ ગઈ હતી અને ઠાકોર સાહેબનું ધ્યાન બીજે ગયું હતું. એ ચિંતામાં રહેતી અને ગુસ્સામાં ચીજો તોડતી. માએ એમને કહ્યું, હું તમારું વજન ઘટાડી શકું અને તમારો પતિ ફરી તમારી તરફ આકર્ષાશે. માલકીને હસીને કહ્યું, તે જાતે જોયું નથી, તું પણ જાડી છે. માએ કહ્યું, હું એક અઠવાડિયામાં મારું વજન ઘટાડી બતાવીશ, પણ તમારે મને લાખો રૂપિયા આપવા પડશે. માએ મારા નાનાની જૂની પુસ્તકો શોધી, જેમાં એક નુસ્ખો હતો, આદુનો ટુકડો નાભી પર બાર કલાક મૂકવો. માએ આદુનો ઉપયોગ કર્યો અને એમનું વજન ઘટવા લાગ્યું. પછી માલકીને આ નુસ્ખો અજમાવ્યો અને એમનું પણ વજન ઘટ્યું. ખુશ થઈને એમણે માને લાખો રૂપિયા આપ્યા. પછી માએ કહ્યું, આ પૈસામાંથી મેં તારી ઈચ્છાઓ પૂરી કરી. હવે હું નોકરી છોડી દઈશ અને આપણે ગામમાં દુકાન ખોલશું, જ્યાં શહેર જેવી ચીજો વેચાશે. મેં મા પાસે માફી માંગી, માં, હું દાદીની વાતોમાં આવી ગઈ હતી, મને માફ કરો.
માએ મને ગળે લગાવીને કહ્યું, એ લોકો હંમેશા આવી વાતો કરશે, પણ આપણે ધ્યાન નહીં આપવું. આપણા સારા દિવસો આવી રહ્યા છે. આજે અમે ઘરે દુકાન ચલાવીએ છીએ, શહેરની ચીજો ગામડામાં વેચીએ છીએ અને દુકાન ખૂબ ચાલે છે. મારા ભાઈઓ સારી શાળામાં જ ભણે છે. હવે અમારે કોઈના ઘરે કામ કરવું નથી. અમે પોતાનું કમાઈએ છીએ, ખાઈએ છીએ અને ખુશ રહીએ છીએ. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં દર્શાવેલ આદુનો નુસ્ખો તબીબી સલાહ નથી. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. આ વાર્તા એક કાલ્પનિક વાર્તા હતી. તેનો ઉદ્દેશ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હતો. ફરી મળશું આવતીકાલે મિત્રો એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને જતા જતા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.